સુરતની ઉત્રાણ પોલીસે અલગ અલગ વિસ્તારમાંથી દસ જેટલા વાહનોની ચોરી કરનાર અલગ અલગ વિસ્તારમાં જેમાં સરથાણા ઉત્તરાયણ વરાછા અમરોલી અને કતારગામ વિસ્તારમાંથી ચોરી કરેલી દસ જેટલી બાઇકો પોલીસે આરોપી પાસેથી કબજે કરી હતી તો ઝડપાયેલા આરોપી કેયોર તોગડિયાની હીરાની નોકરી છૂટી જતાં તે જો ચોરીના રવાડે ચડ્યો

એની વધુ પૂછપરછમાં એની પાસેથી બીજા નવ બાઇક રિકવર કરવામાં આવેલા છે અને આ રિકવરી દરમિયાન ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના બે ગુના અમરોલી પોલીસ સ્ટેશનના પાંચ ગુના અને વરાછા સરથાણા અને કતારગામના એક એક ગુના છે એની ડિટેક્શન કરવામાં આવેલું છે ટોટલ જે દસ બાઇક મળ્યા છે એમાંથી નવ બાઇક છે એ સ્પ્લેન્ડર બાઇક છે અને એક બાઇક છે પલ્સર છે અને આ જે ચોરી કરવાની જે એની એમો છે એમાં એની પાસે જે ચાવી હતી અને ચાવી થી જે લોક ખુલી જાય એ વાહનોની એ ચોરી કરતો હતો પાંચ વાહનો એણે વેચાણ કરેલા હતા જે રિકવર કરવામાં આવેલા છે બાકીના ચાર વાહન એની પાસેથી મળેલા છે એક વાહન છે એ ટ્રાફિક શાખામાં રીતે હતું તો ત્યાંથી રિકવર કરવામાં આવેલું છે સદર આરોપી છે એની ઉંમર ઓગણીસ વર્ષની છે અને ચાપરાભાઠા અમરોલી વિસ્તારમાં રહે છે અને આ બનાવ અનુસંધાને વાહન ચોરીના ગુનામાં અટક કરવામાં આવેલો હતો અને એમાં ધરપકડ થયેલી છે નહીં આમાં એક જ એવો વ્યક્તિ છે અને પોતે એકલા જ કામ કર્યું છે એવું હાલમાં જણાવેલું છે બાકી આગળ તપાસ થશે એમાં માહિતી મળશે